સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જામ્યો રંગ. સાવલી તાલુકામાં પણ સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સાવલી પાસેના ગોઠડા ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાઈ રહી છે અને સરપંચ પદ સહિત 10 વોર્ડની ચૂંટણીમાં ખરાખરીનો ચૂંટણી જંગ જામ્યો છે. ગુજરાતમાં આગામી 22 રવિવારે સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ગોઠડા ગામે ખૂબ જ જોરશોરથી ચૂંટણીનો માહોલ સર્જાયો છે. ગોઠડાના પૂર્વ સરપંચ મોહમ્મદ અલી સૈયદે સરપંચ પદ માટે સામાન્ય સ્ત્રી સીટ ફાળવાઈ હોય પોતાની દીકરી તસ્મીના મોહમ્મદ અલી સૈયદને ઉમેદવારી કરાવી પોતાના 10 વોર્ડના સભ્યપદના ઉમેદવારો સાથે જનસમર્થન મેળવવા ફેરીઓ અને સભા યોજી પોતે પાછલા 5 વર્ષના સરપંચ પદના કાળ દરમિયાન ગોઠડા ગામના ગ્રામજનોના કામ બાબતે વોટ આપવા અપીલ કરી હતી, જેને ભારે જનપ્રતિસાદ મળી રહ્યો છે.
ગામના મેમ્બરો હોય છે, ગામના ઉમેદવારો હોય છે, બધાના સંબંધો એકબીજા જોડે હોય છે. એકબીજાને મળવા માટે, એકબીજાને ત્યાં જવા માટે કતરાય છે, કેમ કે ચૂંટણી પતી ગયા પછી સંબંધો છે, એને ખોટું ના લાગે, એને ખોટું ના લાગે કરીને કોઈ જાહેરમાં આવવા તૈયાર નથી. પણ મને ખબર છે કે જેટલી શાંત પબ્લિક બેઠી છે, જેટલી જાહેર નથી આવતી, એ દિલથી મારા જોડે છે અને એમના દિલ હું ઓળખું છું ને મારા દિલ ઓળખે છે. એક વ્યક્તિ ગામનો આવીને મને ખાલી એટલું કહી દે કે ત્યાં જવાવાળા વ્યક્તિને મેં ફોન કરીને એને રોક્યો હોય, એવું કીધું હોય કે મેં કહ્યું ત્યાં કમ જાય છે તું, ત્યાં નહીં જવાનું, મારા ત્યાં આવવાવાળાને 50 લોકોને એમને ફોન કરીને રોક્યા હશે અને કીધું હશે કે તારો છોકરો ત્યાં બેઠો છે, તારો છોકરો સ્ટેટસ મૂકે છે, તારો છોકરો આ કરે છે. અલા ચૂંટણી લડી લો યાર, તમે આવા બધા કામો કર્યા હોત ને તો આ બી વસ્તુઓ બધી કરવાની ના થાત, લોકોને પ્રેશરને ઘરે ઘર ફરવાનું ના થાત. ગામના હિતમાં નીકળી અને ગામના હિતની વાત કરી હોત કે આ રસ્તાઓ બાકી છે, મોહમ્મદ અલી આ કામ સારું નથી કર્યું, રંગાઈ કાંસ બાકી છે, મેન રોડો બાકી છે, લાઇટો એને બેકાર મારી છે, એ બધી વાતો કરી હોત તો લોકોના દિલમાં તમે પણ જગ્યા બનાવો. પણ પોતાના સ્વાર્થ માટે તમે ઉતર્યા છો, પોતાના સ્વાર્થ પૂરું કરવા માટે આખા ગામને રમેણે ચડાવી દીધા છો તમે. પણ મારા ગામ પર મને ભરોસો છે, મારા ગામ પર મને ભરોસો છે કે આ ગામ મને ધોકો નહીં આપે. આજે હું મારા ગામ કને 5 વર્ષ મેં જે કાઢ્યા એનો વોટ માંગવા આવ્યો છું. 5 વર્ષમાં મેં જે કામો કર્યા છે એનો વોટ માંગવા આવ્યો છું. 5 વર્ષ મને જે ફોનો માર્યા અને મેં ફોન ઉઠાવીને જવાબો આપ્યા છે એનો વોટ માંગવા આવ્યો છું. 5 વર્ષ મેં પાણી આપ્યું છું એનો વોટ માંગવા આવ્યો છું. 5 વર્ષ મેં લાઇટો આપી છે એનો વોટ માંગવા આવ્યો છું. 5 વર્ષ મેં આ ગામના લીધે ગમે ત્યાં બોલાવે, ગમે તે સમસ્યા હોય ઊભો રહ્યો છું, એનો વોટ માંગવા આવ્યો છું. અને મને પૂરેપૂરી આશા છે કે એ વોટ મને મળશે, મળશે ને મળશે.
વધુ ના કહેતા ફરી એકવાર મારી નમ્ર અપીલ કે અહીંયાથી આ વાતને સાંભળી અને ઘરે જઈને ખાલી બેસી ના રહેતા. 2 દિવસ છે તમારી કન, તમારી ફેમિલી, તમારા સગા સંબંધીઓ, ભાઈઓ, માં, બેન, માસી, ફોઈ, કાકા, કાકા, ગમે તે હોય એમને ઘરે ઘર જઈને બેસો અને કરો કે જો આ વખત ભૂલ થઈ તો આ ગામ જ્યાં છે ત્યાં જ ઊભો રહેશે, આ ગામનો વિકાસ નહીં થાય. 7 વર્ષ જે મેં કાઢ્યા છે, 7 વર્ષ પછી જો તમે હરાઈ દેશો ને તો કોઈ ગોઠડા ગામનો કોઈ સરપંચ એવો પેદા નહીં થાય કે એને ધગસ હોય કે દિલમાં મોહબ્બત હોય કે હું ગામનો વિકાસ કરું. પછી એ સરપંચ જે આવશે એ ખાલી એટલું વિચારશે કે 5 વર્ષ પૈસા ભેગા કરી લો, છેલ્લા 10 દિવસ પ્રેશર આપી, પૈસા આપી અને આપણે જીતી જવાય. જો આ રિઝલ્ટ આમથી તેમ થયું તો, કેમ કે વસ્તુ એ જ ચાલી રહી છે. અને પૈસાથી ને પ્રેશરથી જો હું હારી ગયો તો આ ગામનો વિકાસ નહીં નહીં નહીં, એ જ્યાં છે ત્યાં જ રહેવાનો છે. એટલે મારી વાત અહીંયા આવેલા લોકો ઘરે ઘર પહોંચાડે, ઘરે ઘર કે તમારા સગા સંબંધીઓ, ભાઈબંધો, આપણો ગામ એક એકતાનું પ્રતીક છે. આ પંચાયતની ચૂંટણીમાં આટલી સંખ્યા આવી મારા માટે બહુ મોટી વાત છે. 2250નું, 4400-4500નું વોટિંગ થાય, એમાંથી 2200 વોટ લાવવાના હોય, એમાં મને 200 જણ જો મળતા હોય ને એ મારી જીત છે. કે 200 જણની પાસે એક એક વ્યક્તિ પાછળ 5-5 વોટ છે. તો આ વસ્તુ અને આ છાતી મારી જ યાર કે આવી જાહેરમાં પંચાયતની હું મિટિંગ કરું અને કહું લોકોને કોલર પકડીને ખભે હાથ મૂકીને ખૂણામાં હાથ લગીને કોઈને લઈ ગયો તો કહો મને, કે કોઈના ઘરમાં છાનો માનો પેઠો હોય તો કહો મને. જે વાત કરી છે જાહેરમાં કરી છે અને જાહેરમાં કીધું છે કે ગામની હિતમાં નીકળ્યો છે, ગામ લોકો મને સાથ આપશે. વધુ ના કહેતા ફરી એકવાર અપીલ કે 2 દિવસ બાકી છે, 2 દિવસ સાચવી લેજો આપણા સગા સંબંધીઓને બધાને. ઘરે ઘર જઈને, ઘરે ઘર જઈ
ઘેરથી જ વિકાસ ચાલુ કરેલો આપણે.
એ વાત હોય સાચી. આજે ફર્યા ફર્યા અને મેં તો મારા એજન્ડામાં જે કામો બાકી છે ને બધા જ લખ્યા છે, કયો કયો ફરિયો બાકી છે એ પણ લખ્યું છે. મને ખબર છે 7 વર્ષ હું એક ગલી ગલી, ઘરના ખૂણે ખૂણે, દરવાજે દરવાજે બેઠો છું, એટલે કયા દરવાજા આગળ શું છે, કઈ ગલીમાં શું છે એ ખબર છે મને. એટલે મેં મારા એજન્ડામાં 32 એજન્ડા લખ્યા છે અને 32 32 તમે વાંચજો કે જ્યાં કામ બાકી છે એ જ એજન્ડા છે મારા. મેં જ્યાં કામ કર્યા છે એ એજન્ડા નથી લખ્યા. અને કામ કરવાની ને વાતો કરે છે યાર, એ લોકો જ્યાં ખુરશી પાથરીને લોકોને બેસાડે છે ને એ બ્લોકો મેં નાખ્યા છે.
એ ત્યાં 11 લાખના બ્લોક ઉપર લોકો પથારીઓ નાખે છે ને ખુરશીઓ નાખે છે ને ભજીયા ખાય છે ને, એ બ્લોક મેં નાખેલા છે. અને આટલી છાતી કોઈ સરપંચની હોય તો બતાવી દો, 1 વીઘા જેટલું ઘેરાવો છે, 40 બાય 70 મીટરના બ્લોક છે એવા 11થી 12 લાખના મેં બ્લોકો ત્યાં નાખ્યા છે. એહસાનોની વાતો કરે કે અમે એની જોડે હતા, હવે અમારી જોડે નથી. અલા 30 વર્ષ તમે રહ્યા, 6 વાર સરપંચ લડ્યા ને તો અમે તમારી જોડે જ હતા. અમે કોઈ દિવસ એહસાનની વાત નહીં કરી કે અમે એવું નથી કહેતું કે અમે તમારી જોડે હતા, તમારું એહસાન ચડ્યું. એકવાર મારી જોડે આવ્યા, એહસાન થઈ ગયું એમનું. એ એહસાનમાં તમે બ્લોક પાથરી દીધા. જો એહસાન એક જણાવતા હોય તો મારું એહસાન ઉતારી દીધું મેં બ્લોક પાથરીને. આ બધી વાતો તો બધી બહુ કહેવાની છે, પણ એમાં આપણે પડવું નથી. આપણે ખાલી ગામની વિકાસની વાતમાં, આગળ વધવાની વાતમાં જ આપણે રસ લેવું છે. અને ઘરે ઘરે જઈને તમારું પ્રચાર, તમે એક એક વ્યક્તિ, હું હાથ જોડીને તમને અપીલ કરું છું કે એક એક વ્યક્તિ અહીંથી ઉઠ્યા પછી ખાલી વોટ લેવા માટે વર્ગી પડો, કોઈની વાતો મેં ના આવતા. કદાચ મારાથી કોઈના ઘેર નહીં જવાયું હોય, કોઈના પ્રસંગમાં કે કોઈના મરણમાં, અને કોઈને કંઈ રસ્તામાં મેં કહી દીધું હશે, કંઈ પાણી વેરાતું હશે કે કંઈ, કે કોઈને ઊંચા અવાજથી મેં બોલી દીધું હશે, એ લોકોને નારાજગી લઈને જો નીકળ્યા હોય તે લોકોને પણ સમજવાનું હોય કે મારી એક ભૂલના લીધે 5 વર્ષમાં કોઈના હાથે ના સોંપી દેવા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.